જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, ન્યૂ બ્લોગમાં welcome છે. અને આ છે એન્ટ્રી ગેટ. એન્ટ્રી ગેટમાં એવું છે કે કામ ચાલે છે એટલા માટે બંધ કરી દીધું છે અને પાછળની સાઈડ કર્યું છે ચાલુ. તો ચાલો તમને હું મહાદેવના દર્શન કરાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે આપણું ઈશ્વરિયા મહાદેવનું મંદિર. તો ચાલો અંદરથી બતાડી દઉં તમને. જોઈ લ્યો છે, જોઈ શકો છો તમે. તો પહેલાંના જમાનામાં હતું એ ટાઈપનું મંદિર છે આ. જોઈ શકો છો. અને આ ફરતી બાજુ ઝાડવા છે, વ્યૂ જોવો ખાલી. અને સામેની સાઈડ એન્ટ્રી ગેટ છે, મેં તમને કીધેલું જ હતું પાછળની સાઈડ. અને આ છે રહેવાનું. જોઈ લ્યો છે મંદિર. ત્યારબાદ તમને પરશુરામ ભગવાનનું મંદિર બતાવી દઉં. જોઈ લ્યો છે, આ આપણા પરશુરામ ભગવાન, નજીકથી બતાવી દઉં. જોઈ લ્યો છે મંદિરનો નજારો જોઈ લ્યો. ત્યારબાદ તમને રામ લક્ષ્મણ જાનકીનું મંદિર. આ રામ લક્ષ્મણ જાનકી તો દરેક જગ્યાએ હોય છે મંદિર, જોઈ શકો છો. ત્યારબાદ તમને બટુક ભૈરવનું મંદિર અને આ છે આપણો ધૂણો, જોઈ શકો છો તમે. આ છે આપણા બટુક મહારાજ, જોઈ લ્યો છે. ને ત્યારબાદ તમને ગણપતિ ભગવાન, ખાલી વાઘા જ જોઈ લ્યો એના.
ત્યારબાદ હનુમાનજી મહારાજનું મંદિર બતાવીશ, જોઈ લ્યો છે. મંદિર બહુ જૂનું છે એટલા માટે કલર તમે જોઈ લ્યો. ત્યારબાદ નાગ બાપાનું મંદિર, ત્યારબાદ ભૈરવ માતા, એટલે ભૈરવ ભગવાન સોરી, અને શીતળા માતા. અને જે તે સમયે કેવું હતું, અમે નાના હતા ને તો અમે અહીંયા પાછળની સાઈડ આવતા, તમને દેખાતું જ હશે. તો મેળોય થતો. અને શું છે કે હવે તો કાંઈ ખબર જ નથી કાંઈ મેળો થાય છે કે નથી થતો. એ સમયે થતો હતો મેળો, એટલા માટે હું કહું છું. એટલે આ બાજુ પાછળની સાઈડ હવે તો લગભગ બંધ થઈ ગયું છે. અને આ છે બધું રહેવા માટેનું, તો તમે જોતા જશો. એ સમયે તો પબ્લિક એટલું હતું, આમ તમને એમ થાય ઓહો. અને આ છે ઝાડવા, તમે દેખાતું જશે સામેની સાઈડ, જોઈ લ્યો છે. મંદિરની તો કોઈ વાત નથી. અને મંદિર નામ કહું ને તો તમને બહુ જૂનું હશે. જો આ મંદિરે જે આવ્યા હોય એ મને કોમેન્ટ કરજો, વિડીયો હું મૂકું ત્યાં કે ના ભાઈ અમે આવ્યા છીએ. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. સરસ મજાની એક લાઇક આપી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય.